કહેવામાં આવે છે ને કે એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, પણ જો આ કહેવતને ઊંધી કરવી હોય, એટલે કે એક સફળ સ્ત્રીની પાછળ એક પુરુષનો હાથ હોય છે, તો આ કહેવતને સાકાર કરવા માટે રાજકોટ શહેરની એક વુમને પોતાના ખાવાના બનાવવાના શોખને આગળ વધારવાના, લોકો સુધી પહોંચાડવા માટે પોતાના હસબન્ડના સાથ સહકારથી Kolkata ની ફેમસ વાનગીઓ જેવી કે Jhaalmuri છે, ચીલા છે, બંગાળ સ્પેશિયલ SpicyHalwa અને ઘણી બધી વાનગીઓ રાજકોટની સ્વાદપ્રિય જનતાને પહોંચાડવા માટે Visha's Kolkata Fastfood કરીને રેસ્ટોરન્ટનું સ્ટાર્ટઅપ કર્યું છે.
સમોસા ચાટ.
ટિકિયા સમોસા ચાટ, બરોબર?
યસ, એ Kolkata ની ફેમસ આઈટમ છે.
બરોબર.
આપણે ઓઇલ લીધું.
ઓકે.
એમાં Onion નાખવાનું.
Onion.
આપણું બધું હાઇજેનિક છે, ઘરનું જ છે.
ઓકે.
આ છે ટિકિયા.
ઓકે.
બે ટિકિયા અને વન સમોસા.
હમ ઓકે.
આ છે આપણું આમલીનું પાણી.
ઓકે.
આ છે ટિકિયા મસાલો.
બરોબર.
સ્પેશિયલ વાંત જ મંગાવ્યું છે આપણે.
આ શેના માટે? ચટપટો ટેસ્ટ આવે?
યસ. હવે આની ઉપર ચટણી આવશે.
બરોબર.
આ છે દહીં.
ઓકે.
આ છે ગ્રીન ચટણી.
બરોબર.
આ છે મસાલો.
ઓકે.
આ છે આપણો ટિકિયા સમોસા ચાટ.
ટિકિયા સમોસા ચાટ.
યસ, ટિકિયા સમોસા ચાટ. આ છે ચીલા.
ચીલા.
હા.
ઓકે.
અહીંયાના સ્ટાઇલમાં કહીએ તો પુડલા, બટ આ છે મગની દાળ અને એના છે.
ઓકે.
આને ચીલા કહેવાય.
આપણે અહીંયા બનાવી ચણાના લોટના.
હા.
યસ, આ મગની દાળના.
યસ.
મેકિંગ સ્ટાઇલ તો ઓલમોસ્ટ પુડલા જેવી જ બધી ટેસ્ટ આવે ને.
યસ, બટ ટેસ્ટમાં એકદમ અલગ જ છે અને એકદમ હેલ્ધી વર્ઝન છે આપણે અહીંયાનો.
યસ, મગની દાળનું છે. ઓકે, I think ટેસ્ટમાં થોડાક સ્પાઇસી, બરાબર ને?
હા, સ્પાઈસીનેસ છે, હા,
સ્પાઇસી ટેસ્ટ આવશે આમાં.
કેમ કે અંદર બધા મસાલા અને બધું છે દાળમાં બધું.
ઓકે, આ મોસ્ટલી ખાવાના છે ને સાથે હોય ચટણી.
ચટણી આવે આમાં, પુદીનાની ચટણી અને લસણની ચટણી આવે.
ઓકે
આમાં ચીઝ ચીલા બી આવે, જેને ચીઝ ખાવો હોય ચીઝ ચીલા.
ઓકે ઓકે, બે રેગ્યુલર અને ચીઝ.
હા, યસ.
ઠીક, ઓકે, તો આપણે તમને રેસીપી તો બધાની દેખાડી દીધી. અત્યારે આપણે વિડીયો બહુ લાંબો ન થાય ને એટલે ત્રણ આઈટમની રેસીપી લીધી છે. આમ જોવા જાય ને હું તમને મેનુ દેખાડી દઉં, 8થી 10 આઈટમ અલગ અલગ છે અહીંયા. અને મેઇન આપણે જે વિડીયો અહીંયા કવર કરવાનો મેઇન હેતુ એ કહી શકાય કે મોસ્ટલી આપણે ઘણી બધી ફૂડ આઈટમ રાજકોટ છે, અમદાવાદમાં કવર કરી જ છે, જેમાં રેગ્યુલર આઈટમ તો આપણે આવતી જ હોય છે. ઢોસા કયો, પાઉંભાજી કયો, ચાઇનીઝ કયો, પંજાબી કયો, ઇવન ઘૂઘરા, સમોસા, આ બધી આઈટમ બી આપણે લીધેલી જ છે. અહીંયા તમને એમ કહો ને કે મોસ્ટલી બધી આઈટમ કલકત્તાનો ટેસ્ટ, ત્યાંની જ આઈટમ. એક રાજકોટમાં કહેવાય ને કે તમને ઇઝીલી આ વસ્તુ કે નહીં મળે, એટલે જ કે એક નવો ટેસ્ટ. આપણે રાજકોટના લોકોને શું હોય છે કે કંઈક નવું દો ને તેને મજા આવે, એટલે જ આપણે કન્સેપ્ટ તમારા માટે લઈને આવ્યા કે થોડુંક રેગ્યુલર કરતાં ડિફરન્ટ, જેવું એનું નામ ડિફરન્ટ છે ને એવું જ આઈટમ ડિફરન્ટ છે. હું એટલે કહું છું ટેસ્ટ કર્યા પહેલાં, કારણ કે હું ઓડિશા ત્યાં ગયેલો છું ને તો મેં બધી આઈટમ ટેસ્ટ કરેલી છે. ત્યાં કલકત્તામાં આ બધી આઈટમ ફેમસ વધારે છે, ત્યાં વધુ ચલણમાં હોય છે આઈટમ. તમે જોવા જાઓ ને તો ત્યાં આ બધી આઈટમ હું જે ચીલાની તમને ટેસ્ટ કરીને કહીશ ને એ બધી આઈટમ થોડીક સ્પાઇસી, મજા આવે ખાવાની, એકદમ ચટપટી. એમાં પેલી આઈટમ તમને દેખાડું તો આ છે આપણે SamoshaJhaalMuri, બરાબર છે. બીજી આઈટમ છે એ સમોસા પ્લસ ટીકી ચાટ, બરાબર ને. અને ચીલા I think છે ને મેં ખાધેલા છે, બરાબર છે. રાજકોટમાં ઘણા લોકો પોતે બનાવતા બી હોય છે ઘરે, એ મગની દાળના હોય છે, બરાબર. અને આમાં મેઇન વસ્તુ શું છે કે જે આપણે મૂરી, મૂરી એટલે આમ જોવા જાવ ને તો મમરા જ થયા, જે એ સાઈડ એના મૂરી કહે છે. અને એ એક ટાઈપની આ ભેળ જ છે, પણ તમને સ્પાઇસી ટેસ્ટ આવશે, મેઇન વસ્તુ એ મજા આવશે આમાં, બરાબર છે. તો પેલી આઈટમ આપણે એ જ લઈ. અને બીજી આમાં એક વસ્તુ એડી કે ભાઈ સમોસા ભેગું છે એટલે એક તમને ચાટની ફિલિંગ આવે, બરાબર છે. રેસીપીમાં તમને દેખાડી તો દીધું જ, સેવ ને ચટણી ને બધું નાખેલું છે, એટલે મજા આવશે. આ બધી આઈટમ તમને સ્પાઇસી ખાવાના શોખીન હશે ને એને બહુ મજા આવશે. હવે છે ચાટ, આમાં દહીં ને એ બધું નાખેલું છે. આપણે સમોસા ચાટ ને એ તો ખાતા જ હોય છે, બરોબર છે. ઇવન સમોસા રગડો બી આપણે રાજકોટમાં ખાતા હોય છે, એના કરતાં થોડુંક ડિફરન્ટ.
તમને ઓલો સૂકો નાસ્તો કરવો હોય ને તો આ તમારા માટે પ્રિફર હશે. થોડુંક એમ રસાવાળું આપણે કહીએ ને ગુજરાતીમાં, એના માટે આ તમને મજા આવશે. અને જે આપણે મોસ્ટલી પુડલા તો ખાતા જ હોય છે, બરાબર છે? આપણે ચણાના લોટના મોસ્ટલી બનતા હોય છે, પણ આ ચણાના લોટ નથી, મગની દાળના છે ચીલા, બરાબર છે? જે અંદર જે એનો કહેવાય ને બેઝ તૈયાર કર્યો છે ને એમાં બી સ્પાઇસીનેસ હોય જ છે. એ સિવાય બી આમાં ફુદીના અને લસણની ચટણી સાથે આપવામાં આવી છે, બરાબર? થોડી ખટાશ બી છે આમાં, બરાબર ને? મજા આવે. આઈટમ ત્રણે ત્રણ નવી છે અને એક કહેવાય ને કે એક નવો ટેસ્ટ મળશે રાજકોટની જનતાને, પ્લસ આપણા વ્યુઅર્સને. આપણા વ્યુઅર્સ મોસ્ટલી ઘણીવાર કોમેન્ટમાં કહેતા હોય છે, Hemalભાઈ, પંજાબી છે, ચાઇનીઝ છે, એના વિડીયો તો તમે બનાવો જ છો, પણ કંઈક નવું આઈટમ હોય ને તો એ ખાસ શેર કરજો, સ્પેશિયલી રાજકોટમાં. એટલે મોસ્ટલી તમને ખબર જ હોય છે, આપણે નવી જગ્યા એટલે લઈ આવતા હોય છે કારણ કે બધા લોકોને આઈડિયા ન હોય. આ રેસિડન્સ સ્વામિનારાયણ ચોક આજુબાજુનું છે તો પીડી માલવિયા કયો, રામનગર કયો, એ સાઈડના એરિયાના લોકોને કદાચ ખબર હોય, પણ બીજા લોકોને ના ખબર હોય. એટલે આપણું રાજકોટ આખામાં ઓડિયન્સને આ વિડીયો પહોંચી જાય ને એ લોકોને આઈડિયા આવે કે ભાઈ, અલગ અલગ આઈટમ અહીંયા મળે છે, જેથી અહીંયા આવી શકે. તો ખરેખર મને મજા આવી. એક નવો ટેસ્ટ જોતો હોય તો ચોક્કસ આવજો. એડ્રેસ ને બધું તો આવી જ જશે સ્ક્રીન ઉપર ને એ બધું જોઈ લેજો. કોન્ટેક્ટ નંબર બી હું મૂકી દઈશ. એ સિવાય કઈ આઈટમ છે હમણાં હું મેનુમાં દેખાડી દઉં છું અને ખરેખર મજા આવશે, એકવાર ટેસ્ટ કરજો ને સ્પાઇસી ખાવાના શોખીન હોય એના માટે બહુ મજા આવશે. તો વિડીયો હવે અહીંયા આપણે પૂરો કરી દઈએ. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને આવો સપોર્ટ ચાલુ રાખજો. તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય સ્વામિનારાયણ, ટાટા. તો અહીં આપણી સાથે અહીંના ઓનર છે, તો આપણે એની સાથે થોડીક વાતચીત કરી લઈએ. પહેલા તો તમારું નામ કહી દો.
મારું નામ વિસા મહેતા છે.
ઓકે, હવે તમે બેઝિકલી ક્યાંથી બિલોંગ કરો છો?
બેસિકલી હું Kolkata ની જ છું.
ઓકે.
મારા મેરેજ અહીંયા રાજકોટમાં થયા છે. મારા હસબન્ડ અહીંયા રાજકોટના છે.
બરોબર. ઓકે.
એટલે 15 યર્સથી અમે રાજકોટમાં છે સ્ટે.
ઓકે, હવે મેઇન ક્વેશ્ચન કે કલકત્તાની આઈટમ રાજકોટમાં તમને સ્ટાર્ટ કરવાનો વિચાર કઈ રીતે આવ્યો અને શું તમારો પ્લાન છે?
એકચ્યુઅલી અમે 15 વર્ષથી અહીંયા છે. મેં અહીંયા ટેસ્ટ જોયા છે. જેવી રીતે ટેસ્ટ મને Kolkata માં મળતું હતું, અહીંયા નથી મળતું.
ઓકે.
અહીંયા બધામાં સ્વીટનેસ ને એવું હોય, સ્પાઇસી અહીંયા ક્યાંય નથી.
બરોબર.
એટલે મને ખબર છે, આપણે જ્યારે Kolkata જઈએ તો કેવું ક્રેઝીનેસ આવે આપણે ખાવાનું. એવી રીતે અહીંયા ક્રેઝીનેસ મને નહોતું મળતું, એટલે મને એમ થયું કે આપણે રાજકોટમાં, અને કોઈએ નથી કર્યું હજી. મારા ખ્યાલથી આ ફર્સ્ટ ટાઈમ છે રાજકોટમાં કે અહીંયા કોઈએ નથી કર્યું.
હા, Kolkata ની આઈટમ, યસ, મેં નથી બરોબર.
એટલે મારે હતું અહીંયા આપણે રાજકોટના છે, અહીંયા ખાવા પીવાનું શોખ છે બધાને.
ઓકે.
એટલે એમ હતું કે નવું નવું આપણે અહીંયા સ્ટાર્ટ કરીએ. અને મેઇન સપોર્ટ મારા હસબન્ડનું છે, જેને મને એને સેટઅપ કર્યું, એને મને સપોર્ટ કરીને આગળ વધાર્યું કે ના, તું કર, તારાથી થશે.
બરોબર. ઓકે.
અને અને વિથઆઉટ મારા mother in law, father in law બધાનો સપોર્ટ છે, એનાથી આજે અમે આગળ વધ્યા છે.
ઓકે, અને મેઇન અહીંયા કઈ કઈ આઈટમ આપણે હોય છે એ થોડીક હાઈલાઇટ આપી દો.
અહીંયા આપણે Jhaalmuri છે, સમોસા ટિકિયા ચાટ છે, કાંજીવડા છે અને ચિલ્લા છે, આલુ ચાટ છે, પછી ચુરમુર છે, પછી ઘૂઘની છે, દહીં પૂચકા છે.
બરાબર છે. મોસ્ટલી બધી ત્યાંની જ
યસ, બધું Kolkata ની છે, અહીંયાની એક કોઈ આપણે છે જ નહીં. અને આપણે મસાલા અને બધું આપણે જે બી ડીશ ને પેપર ને જે છે બધું આપણે Kolkata નું જ છે. એટલે
આપણે જે યુઝ કરે છે પ્લેટ
યસ. મસાલા અને મૂરી બધું આપણે Kolkata ની જ આઈટમ છે. અહીંયાની મૂરી બી અલગ છે.
ઓકે, એ વાત સાચી કીધી. હવે આપણે આ સ્ટાર્ટઅપ કર્યો ને કેટલો ટાઈમ થયો છે?
હજી તો 15 ડેઝ થયા છે.
ઓકે, ન્યૂ છે આપણે કહી શકીએ, બરાબર ને? હવે આપણો જનરલી એનો ટાઈમિંગ શું રહેતો હોય છે?
ટાઈમિંગ છે ઇવનિંગમાં 4 to night 12 o'clock.
Okay, સવાર મોર્નિંગના ટાઈમમાં નથી હોતું?
નહીં.
Only evening.
Yes. અને આપણે ઝોમેટો ને સ્વિગીમાં બી છે.
ઓકે, ઝોમેટો સ્વિગી બેમાં?
યસ.
ઓકે, બરાબર છે. અને એક લાસ્ટ ક્વેશ્ચન, અહીંયા લોકોને આવવું હોય તો એડ્રેસ મેં તો સમજાવ્યું છે, તમે બી એકવાર સમજાવી દો.
અહીંયા છે પીજી મારવડિયા કોલેજની સામે, Swaminarayan Chowk, Imperial Titanium Heights, shop number 3.
Shop number 3.
Yes.
Okay, thank you.
Thank you.
અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં રહેલા બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.